નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યના આજના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ઘણા દિવસ પછી જે છે તે મિત્રો આજે ગુજરાત રાજ્યમાં વરસાદનો ધબડકો જોવા મળ્યો અને ત્યાર પછી હવે નવા વરસાદની રાઉન્ડની તારીખો પણ જાહેર કરવામાં આવી અને વરસાદની ચોમાસાની વિદાયને લઈને પણ મિત્રો તારીખો આજે સામે આવી. જ્યાં મિત્રો ગુજરાતનું હવામાન ફટાફટ તમને જણાવું તો મિત્રો છેલ્લા આઠ દિવસથી ગુજરાતમાં જે છે તે લગાતાર આઠ, દસ અને બાર ઇંચના વરસાદો નોંધાઈ રહ્યા હતા. બસોથી વધારે તાલુકાઓમાં રોજ વરસાદ આવી રહ્યો હતો, પરંતુ આજે તેમાં મોટું પરિવર્તન થયું. આજે મિત્રો ગુજરાત રાજ્યમાં વરસાદનો એકદમ ધબડકો જોવા મળ્યો અને આજે માત્ર દસ તાલુકાઓની અંદર જ મિત્રો વરસાદ નોંધાયો છે અને એ પણ સામાન્યથી હળવો વરસાદ જે છે તે પડ્યો છે. ગુજરાતમાં મિત્રો વરસાદ જાણે વિદાય નજીક આવી ગયો હોય તેવું વાતાવરણ જોવા મળ્યું. જો કે મિત્રો હજુ વરસાદની વિદાય થઈ નથી, કારણ કે તમને જણાવીએ તો હવે બે દિવસની રાહ છે, ત્યાર પછી ચૌદ તારીખથી મિત્રો જે છે તે વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, ચૌદથી લઈને ઓગણીસ તારીખ વચ્ચેનો. અને ત્યાર પછી મિત્રો નવરાત્રી ઉપર પણ એક રાઉન્ડ આવવાની શક્યતા છે, એટલે કે હજુ બે મોટા રાઉન્ડ આવવાના બાકી છે. અને ત્યાર પછી ત્રીસ સપ્ટેમ્બર પછી એટલે કે દશેરા પછી જે છે તે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થશે તેવું કેટલાક નિષ્ણાંતોનું જણાવવું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો હવે દર અઠવાડિયે ચાર દિવસ કામ અને ત્રણ રજા, નવા નિયમો લાગુ કરવાને લઈને મોટા સમાચાર. જ્યાં દર્શક મિત્રો અત્યારે તમે જાણો છો કે અત્યારે અઠવાડિયાની અંદર સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ એમ છ દિવસ કામ કરવાનું હોય છે અને એક મિત્રો રજા રવિવારની મળતી હોય છે. ત્યારે મિત્રો સરકાર હવે નવો કાયદો લાવવા જઈ રહી છે, જેમાં ચાર દિવસ કામ અને ત્રણ રજા આપવામાં આવશે. ગુજરાત સરકારે મિત્રો કામદારોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેનાથી હવે કામદારોને મિત્રો અઠવાડિયામાં ચાર દિવસ કામ અને ત્રણ દિવસની જે છે તે રજા મળશે. આ સુધારાની અંદર મિત્રો ગુજરાતના વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવ્યું હતું વિધેયક, ત્યારે શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતે મિત્રો આ વિધેયક રજૂ કર્યું અને જણાવ્યું હતું કે આ કાયદાથી કામદારોને વધુ રાહત મળશે અને ઉત્પાદકતામાં પણ વધારો થશે. આમાં મિત્રો તમને જણાવી દઈએ તો કામદારોને દિવસના આઠ કલાકની બદલે હવે બાર કલાક કામ કરવાની પણ છૂટ મળશે, એટલે કે જે ત્રણ દિવસની રજા મળશે તેની જગ્યાએ તમે જ્યારે કામનો દિવસ હશે ત્યારે તમે વધુ કામ કરી શકશો. હવે આઠ કલાકની જગ્યાએ તમે બાર કલાક પણ કામ કરી શકશો અને આ વધારે જે કલાકો ભરવી પડશે તેની જગ્યાએ તમને ત્રણ રજા અઠવાડિયામાં મળશે અને ચાર દિવસ જે છે તે કામ કરવું પડશે અઠવાડિયાની અંદર. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જણાવીએ તો મોદીજી દ્વારા કરવામાં આવી મોટી જાહેરાત, આ યોજનાનો લાભ લઈને તમે મિત્રો તમારા ભાગ્ય બદલી શકો તેવું પણ જણાવવામાં આવ્યું. જ્યાં દર્શક મિત્રો તમે જાણો છો કે મોદી સરકાર દ્વારા અઢળક યોજનાઓ ચલાવવામાં આવે છે, પરંતુ આ યોજના ખાસ છે. અને મોદીજીએ તો મિત્રો એવું પણ કહી દીધું કે એવા લોકો કે જે કંઈક જિંદગીમાં મોટું કરવા માંગે છે તે આ યોજનાનો લાભ લઈ શકે.
કારણ કે આ યોજના જે છે તે નસીબ બદલનારી એટલે કે ભાગ્ય બદલનારી યોજના છે. જ્યાં દર્શક મિત્રો, આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી મુદ્રા યોજના અને આ મુદ્રા યોજના અંતર્ગત સરકાર એવા લોકોને પૈસા આપે છે કે જે કંઈક મોટું કરવા માંગતા હોય, પોતાનો કંઈક નવો બિઝનેસ, નવો ધંધો શરૂ કરવા માંગતા હોય અને જો તેવા લોકો પાસે પૈસા ના હોય તો સરકાર તેના માટે દસ લાખ રૂપિયાની સહાય જે છે તે પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત આપશે. તો મિત્રો, જો તમારે પણ પોતાનો કંઈક નવો બિઝનેસ, ધંધો અથવા વ્યવસાય શરૂ કરવો હોય અને તમારી પાસે રોકાણ કરવા પૈસા ના હોય તો મુદ્રા યોજના અંતર્ગત તમને દસ લાખ રૂપિયા મળશે. તેની સહાયનો લાભ લઈને તમે તમારું કામ શરૂ કરી શકો અને તમારા ભાગ્ય બદલી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ડોનાલ્ડ ટ્રમ્પ અને મોદીજી વચ્ચે મોટું સમાધાન વાતચીત પણ કરવામાં આવી. જ્યાં મિત્રો, ભારત અને અમેરિકાના જે મિત્રો ખાસ ઘણા સંબંધિત સંબંધો બગડી રહ્યા હતા તેની વચ્ચે આજે રાહતના સમાચાર અને હવે એની અસર માર્કેટોમાં પણ જોવા મળશે અને બની શકે કે ગુજરાત અને ભારતમાં મંદીમાં પણ ઘટાડો થઈ શકે. જ્યાં દર્શક મિત્રો, આજે મોટી વાતચીત થઈ છે. ડોનાલ્ડ ટ્રમ્પે પોતાને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર મિત્રો લખ્યું કે ભારત સાથે વેપાર કરવાની આશા રાખી રહ્યા છે. તેઓએ મિત્રો એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે બંને દેશો તરફથી આ માટે પ્રયાસો ચાલુ છે. તેમની આ પોસ્ટ ઉપર મિત્રો નરેન્દ્ર મોદીએ એક ટૂંકી પોસ્ટ કરી અને આશા છે કે બંને દેશો વચ્ચે ટૂંક સમયમાં એક કરાર થશે. જ્યાં દર્શક મિત્રો, ભારત અને અમેરિકા વચ્ચે જે સંબંધો બગડી રહ્યા છે ત્યારે તેની વચ્ચે હવે સમાધાન તરફ આગળ વધ્યા બંને દેશો. ત્યારબાદ મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પે આ ટ્વીટ પોતાના એકાઉન્ટ ઉપર શેર કર્યું. આ રીતે મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ પોતે જે છે તે કડક બન્યા અને તેઓ પોતે પણ નરમ પડતા દેખાયા, કારણ કે પહેલા ડોનાલ્ડ ટ્રમ્પે ભારત સાથે કોઈ વ્યવહાર રાખવો નથી તેવું જણાવ્યું હતું અને આજે મિત્રો તેવું જણાવ્યું કે ભારત સાથે મિત્રો જે છે તે વ્યાપાર કરવા માગે છે અને બંને દેશો વચ્ચે જે છે તે ધીમે ધીમે વાતચીત પણ થઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મોદી અને ટ્રમ્પ વચ્ચે મિત્રો પાંત્રીસ મિનિટ સુધી વાતચીત અને ચર્ચા કરવાના હોવાના પણ સમાચાર સામે આવ્યા. તો જો મિત્રો ખરેખર આ બંને દેશો વચ્ચેના સંબંધ સુધરશે તો ભારત ઉપર અમેરિકા જે ટેરિફ લાદ્યો છે તે નીકળી જશે અને ત્યાર પછી જે છે તે ગુજરાત અને ભારતમાં ફરી એકવાર મંદીમાંથી લોકોને રાહત મળી શકે. તો ત્યાર પછી મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો ગુજરાત રાજ્યમાં જે વરસાદને કારણે હમણાં છેલ્લા કેટલાક મહિનામાં જે ભારે વરસાદ પડ્યો અને છેલ્લા અઠવાડિયામાં જે ભારે વરસાદ પડ્યો તેના કારણે જે પાક નુકસાની ગઈ છે તેની સહાયની જાહેરાત હવે ટૂંક સમયમાં થઈ શકે. જ્યાં દર્શક મિત્રો, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ આજે અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારો માટે કોઈ મહત્વપૂર્ણ જાહેરાત કરે તેવી અટકળો ચાલી રહી છે. તેનું કારણ છે કે ગુજરાત વિધાનસભામાં ચાલતા ત્રિદિવસીય સાતમા સત્રનો આજે ત્રીજો અને અંતિમ દિવસ છે. આજે મિત્રો કુલ ત્રણ વિધેયક પ્રસાર કરવામાં આવશે. આ દરમિયાન રાજ્ય સરકારના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા રાજ્યના અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારો માટે મોટું રાહત પેકેજ જાહેર કરે તેવી શક્યતાઓ છે. કારણ કે હાલમાં મિત્રો જે છે તે ચોમાસું સત્ર જે છે ત્રિદિવસીય સત્ર છે, તેમને સાતમા સત્રનો આજે ત્રીજો અને અંતિમ દિવસ છે. તેમાં મિત્રો પાક નુકસાન સહાય અંતર્ગત અંગે જાહેરાત કરવામાં આવી શકે અને ચર્ચાઓ કરવામાં આવી શકે, જેની ખેડૂતો પણ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લે તો સહાય જાહેર થઈ પરંતુ લોકોના ખાતા સુધી પહોંચી નથી તેવું જણાવવામાં આવ્યું. જ્યાં મિત્રો તમે જાણો છો કે અત્યારે હીરા ઉદ્યોગની અંદર ખૂબ જ માઠી મંદી ચાલી રહી છે અને જોવા જઈએ તો મિત્રો ડાયમંડ ઉદ્યોગના છેલ્લા પચાસ વર્ષના ઇતિહાસમાં છેલ્લા ત્રણ વર્ષથી જેવી લાંબી મંદી ચાલી છે તેવી છેલ્લા પચાસ વર્ષમાં કોઈ દિવસ મંદી આવી નથી. જેને લઈને મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈ અગિયાર માર્ચે ઓલ ઇન્ડિયા ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો સાથે બેઠક યોજીને ચોવીસ મે બે હજાર પચીસના રોજ રત્ન કલાકારોને રાહત આપવા માટે પેકેજ જાહેર કર્યું હતું. ત્યારે મિત્રો આજે તેને એકસો આઠ દિવસ થઈ ગયા છે, એટલે કે ઓલમોસ્ટ ચાર મહિના પૂરા થઈ ચૂક્યા છે. તેમાંથી માત્ર હજુ એકસો ને સિત્તેર રત્ન કલાકારોને જ બાળકોની મિત્રો સહાયની ફી મળી છે. એટલે કે સરકારે જાહેરાત કરી હતી કે રત્ન કલાકારોના બાળકોની ફી સરકાર ચૂકવશે. આમાં મિત્રો માત્ર એકસો ને સિત્તેર રત્ન કલાકારોના બાળકોને જ સહાય ચૂકવવામાં આવી છે. સૌરાષ્ટ્રના પંદર હજાર સાતસો ને અડસઠ રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા હોવા છતાં પણ હજુ કોઈ પણ સહાય મળી નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોને દોઢ લાખ રૂપિયાની સહાય જે છે તે આ યોજના અંતર્ગત મળશે. ખાસ યોજનાનો લાભ લઈ લેજો. જ્યાં દર્શક મિત્રો ખેડૂતો વિશે વાત કરીએ તો કૃષિ યાંત્રિકરણ યોજનાઓ હેઠળ રાજ્ય સરકારે મિત્રો તારીખો લંબાવી છે. તો ખેડૂત ભાઈઓ ફોર્મ ભરીને લાખો રૂપિયાની બચત તમે કરી શકશો, સહાયનો લાભ મેળવી શકશો. જ્યાં મિત્રો જણાવી દઈએ તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે અથવા આધુનિક સાધનો અને યાંત્રો ખરીદવા માટે, ખેત ઓજારો ખરીદવા માટે સરકારે જે છે તે યોજનાને મંજૂરી આપી હતી, તેમાં તારીખ લંબાવી દીધી છે. તમને મિત્રો જણાવી દઈએ તો બાવીસ સપ્ટેમ્બર પહેલા સરકાર જે છે તે જીએસટી ની અંદર પણ ઘટાડો કરવાની છે. એટલે કે સરકાર ખેડૂતોને મિત્રો જે કંઈ પણ ઓજારો સાધનો લેવા હોય, ટ્રેક્ટરો ખરીદવા હોય તો તેના ઉપર જીએસટી પણ ઘટી રહ્યું છે, તેનાથી ખેડૂતોને એનો સીધો ફાયદો મળવાનો છે. અને તેને લઈને મિત્રો સરકારે તારીખ પણ લંબાવી દીધી છે. એક મહિના સુધી મિત્રો સરકારે તારીખ લંબાવી છે. બાર સપ્ટેમ્બરથી આગામી એક મહિનો એટલે કે હવે દિવાળી સુધી તમે આ યોજનાઓમાં અરજી કરી શકશો. તો જો તમારે સાધનો ખરીદવા હોય, ખેતીના ટ્રેક્ટર ખરીદવા હોય તો આ યોજનામાં ફોર્મ ભરી શકો, કારણ કે સરકાર ટ્રેક્ટર ખરીદવા ઉપર એક લાખ રૂપિયા સબસિડી પણ આપી રહી છે. અને જે જીએસટી ઘટી રહી છે, જીએસટી ભાવ ઘટ્યા છે, તેને કારણે ટ્રેક્ટર પણ પાંત્રીસથી પિસ્તાલીસ હજાર જેટલું તમને સસ્તું પડશે. તો ટોટલ તમારા દોઢ લાખ રૂપિયા સુધીના રાહત મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો દૂધના ભાવમાં થયો ઘટાડો, દિવાળી પહેલા મળી મોટી ભેટ. ખાસ મોટા સમાચાર. જ્યાં દર્શક મિત્રો કેટલાક કેન્દ્ર સરકારના જીએસટી કાઉન્સિલને લઈને મિત્રો જે હમણાં જીએસટીમાંથી રાહત આપી છે અને સરકારે ઘણી બધી વસ્તુઓમાં જે જીએસટી ઘટાડીને લોકોને રાહત આપી છે તેના ભાવ ઘટાડા તમને બાવીસ તારીખથી એટલે કે પહેલી નવરાત્રીથી જોવા મળવાના છે. તેની અંદર મિત્રો જો તમે અમૂલ અને બીજી પણ મિત્રો મધર ડેરીનું દૂધ વાપરો છો તો તમારા માટે ખૂબ જ મોટી ખુશખબર, હવે તમને જે દૂધ છે તેના ઉપર લાગતો પાંચ ટકા જીએસટી દૂર કરવામાં આવશે, જેનાથી પહેલા નોરતાથી બાવીસ સપ્ટેમ્બરથી જે છે તે આ ભાવો લાગુ કરવામાં આવશે. આ નિર્ણયના લઈને મિત્રો અમૂલ અને મધર ડેરી જેવી મોટી જે કંપનીઓ છે તેના દૂધ સસ્તા થશે અને એક લીટર મિત્રો જે છે તે તમને ત્રણથી ચાર રૂપિયાનો સીધો ઘટાડો, સીધો ફાયદો થશે. અને માત્ર દૂધ નહીં મિત્રો, ઘણી બધી વસ્તુઓના ભાવ ઘટી રહ્યા છે. ટૂંકમાં ઘરે આપણે જે વસ્તુની ઉપયોગ કરીએ છીએ, ખાવા પીવામાં ઉપયોગ થાય છે, મોટા ભાગની વસ્તુઓ પર સરકારે જીએસટી ઘટાડ્યો છે. તો દિવાળી પહેલા તમને ઘણી બધી રાહત મળશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો શું હવે ખરેખર ફોર વ્હીલર ચાલકોએ પણ હેલ્મેટ પહેરવા પડશે? કારણ કે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા, એક અદ્ભુત કિસ્સો બન્યો છે. ફોર વ્હીલરમાં પણ મિત્રો હેલ્મેટ ન પહેરવા બદલ સુરેન્દ્રનગરના શંખેશ્વરમાં મિત્રો પોલીસે ફટકાર્યો દંડ. આ મિત્રો બનાવ બનતા સોશિયલ મીડિયામાં કિસ્સો ખૂબ જ ચગ્યો છે, એટલે કે વાયરલ થયો છે. સુરેન્દ્રનગરની અંદર મિત્રો આરટીઓ વિભાગ વિભાગ દ્વારા તપાસ કર્યા વગર દંડની રકમ બાકી દર્શાવતા કાર ચાલકને હાલાકી વેઠવાની નોબત આવી, કારણ કે કાર ચાલકે હેલ્મેટ પહેર્યું નથી તે બદલ તેની પાસે દંડ ફટકારવામાં આવતા આ મિત્રો કિસ્સો જે છે તે સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ રહ્યો છે. જો કે મિત્રો આવો કોઈ નિયમ નથી, કારણ કે ફોર વ્હીલર ચાલકોએ હેલ્મેટ પહેરવાનું પડે તેવી મિત્રો કોઈ પણ નિયમ નથી અને પહેરવું પણ પડશે નહીં, પરંતુ આ એક ભૂલના કારણે મિત્રો આવું થયું હતું, જેનું મિત્રો સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી આ મેસેજ અને આ વિડીયો વાયરલ થયો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. મોદીજીએ ખુદ મિત્રો મોટો ફેસલો કર્યો અને જણાવ્યું કે ભારત દેશની અંદર બધાને મળશે પોતાનું મકાન. મિત્રો લોકોને સંબોધન આપતા પ્રધાનમંત્રીએ કહ્યું કે મારો એક સૌથી મોટો સંકલ્પ હજુ અધૂરો છે, જ્યાં સુધી દરેકે દરેક ભારતીય જરૂરિયાતમંદ વ્યક્તિને પોતાનું કાયમી ઘર ન મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં, તેવી પણ જાહેરાત જે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી. છેલ્લા અગિયાર વર્ષમાં મિત્રો ચાર કરોડથી વધારે ઘરો જે છે તે ગરીબો માટે સરકારે બનાવ્યા છે અને બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવ્યા કે જ્યાં મિત્રો લોકોને ઝૂંપડામાં રહેવું પડતું હતું. મિત્રો તમને જણાવી દીધું, ખાસ કરીને મોદીજીએ એમ પણ કહ્યું કે ભારત દેશના તમામ લોકોને જ્યાં સુધી પોતાનું ઘર રહેવા માટે ન મળે ત્યાં સુધી હું આરામ પણ કરીશ નહીં અને બધા લોકો પાસે પોતાનું મકાન હશે. આવનારા અગિયાર વર્ષમાં જે છે તે ખાસ કરીને આ ફેસલો લેવાઈ શકે અને છેલ્લા અગિયાર વર્ષમાં ચાર કરોડથી વધારે મકાન બન્યા પણ છે તેવું પણ તેમણે જણાવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતનો ડંકો આખી દુનિયામાં વાગી રહ્યો છે. મોટા સમાચાર, સર્વે અને આંકડાઓ સામે આવ્યા તે અનુસાર જાણીએ તો મિત્રો ગુજરાત રાજ્ય જે છે તે ભારતનું સૌથી મહત્વપૂર્ણ અભિન્ન અંગ ગણવામાં આવે છે, કારણ કે ભારતની ઘણી બધી ઇન્ડસ્ટ્રી જે છે તે ગુજરાતમાં ચાલે છે. તેમાંથી મિત્રો પહેલા નંબર જે આંકડો સામે આવ્યો તો ભારતમાં વેચાતા સિત્તેર ટકા જીન્સ, એટલે કે મિત્રો જે જીન્સના પેન્ટ છે આખા ભારતમાં જે વેચાઈ રહ્યા છે તેના સિત્તેર ટકા ગુજરાતમાં બને છે. બીજા નંબર ઉપર મિત્રો બજારમાં વેચાતા જે પણ સીવણ મશીનો છે, એટલે કે સિલાઈ માટે જે મશીનો વાપરવામાં આવે છે તે નેવું ટકા, એટલે કે કહી શકો કે બધા જ મશીન ગુજરાતમાં બને છે. ત્રીજા નંબર ઉપર મિત્રો મીઠા સિવાય ખાવામાં સ્વાદ આવતો નથી, અઠ્યોતેર ટકા મીઠું આખા ભારતનું ગુજરાત આપે છે. અને ભારતમાં મિત્રો તમને જણાવી દઈએ તો ટોટલ એકસો ને સિત્તેર અબજપતિઓ છે, અબજોપતિઓ છે, તેમાંથી છ્યાસી અબજોપતિઓ ગુજરાતના છે, ગુજરાતી છે. અને મિત્રો પાંચમો સૌથી મોટો આંકડો દુનિયાની અંદર જે હીરા છે, બોતેર ટકા હીરા જે છે તે મિત્રો ગુજરાતમાંથી બહાર નીકળે છે. તો મિત્રો આનાથી તમે જાણી શકો કે ગુજરાતનો ડંકો દુનિયાભરની અંદર છે. કાપડ ઉદ્યોગથી લઈને હીરા ઉદ્યોગથી લઈને બધા જ ઉદ્યોગોમાં અબજોપતિના લિસ્ટમાં પણ મિત્રો જે છે તે ભારતના જેટલા અબજોપતિઓ છે તેમાંથી ચાલીસ ટકા અબજોપતિઓ જે છે તે ગુજરાતમાંથી આવે રહ્યા છે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખરાબ રોડ રસ્તાઓને અંગે મોટી ગરમાગરમી જોવા મળી અને વિધાનસભામાં પણ મોટી જાહેરાતો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યારે મિત્રો ગુજરાત વિધાનસભામાં આજે પહેલીવાર ગોપાલ ઇટાલિયા બેસવાના હતા, ત્યારે આ સત્રમાં મિત્રો તેઓ પહેલી વખત ભાગ લેવાના છે. ત્યારે તેમણે કહ્યું કે હું અહીંયા કોઈ પણ વિરોધ કરવા પહોંચ્યો નથી, હું તો માત્ર જનતાના પ્રશ્નો જે છે તે રજૂ કરવા માટે પહોંચ્યો છું. સાથે જ મિત્રો ગોપાલ ઇટાલિયાએ અત્યારે જે ગુજરાત રાજ્યમાં જે રોડ રસ્તાઓની હાલત છે તે લઈને પણ વાતચીત કરી અને જણાવ્યું કે ગુજરાતમાં અત્યારે રોડ રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ છે, જેના પગલે મિત્રો અહીંયા જે છે તે અમે પ્રશ્નો સાથે પહોંચ્યા છીએ તેવું પણ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું. ગુજરાતના રસ્તાઓ જે છે તે ખાડાવાળા છે, લોકો અને વાહનોને ભારે નુકસાન થઈ રહ્યું છે, ત્યારે વિકાસની વાતો કરનારા લોકોને રોડના ખાડા દેખાય તે જરૂરી છે તેવું પણ તેમણે કહ્યું. અને લોકો રસ્તાઓની હાલતથી દુખી છે, થાકી ગયા છે. મારા કાર્યાલયમાં પહેલા જ દિવસે જનતાનો મુદ્દો આવ્યો છે તે પણ મિત્રો તેમણે જણાવ્યું. અને મિત્રો આમ જોવા જઈએ તો એમની વાત સાચી પણ છે, કારણ કે ગુજરાત રાજ્યમાં રોડના ફાળાની અંદર, એટલે કે મિત્રો તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે બજેટની અંદર રોડ રસ્તાઓ સુધારવા માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે અને આટલા હજારો કરોડો રૂપિયા ફાળવ્યા છતાં પણ જો આપણે ખાડાવાળા રસ્તાઓમાં ગાડી ચલાવવી પડે, અકસ્માતો સર્જાય, તો આ મુદ્દે મિત્રો પ્રશ્નો ઉઠાવવા આપણી પણ જવાબદારી છે. અને ખાસ સરકાર જે છે તે રોડ રસ્તા અંગે બજેટ તો જાહેર કરે છે, પરંતુ રસ્તાઓની હાલત જે છે તે હજુ પણ કેટલાક વિસ્તારોમાં ભયંકર જોવા મળી, જેને કારણે વાહન વ્યવહાર ખોરવાયો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાય તો દરેકે દરેક રાશન કાર્ડ ધારકો સાવધાન થઈ જજો, દંડ ફટકારવામાં આવશે અને જેલમાં પણ જવું પડી શકે. જ્યાં દર્શક મિત્રો રેશન કાર્ડને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જાણવું જરૂરી. જો મિત્રો કોઈ વ્યક્તિ લાખોમાં કમાણી કરે છે, લાખોમાં આવક ધરાવતા વ્યક્તિ છે, તો મિત્રો તે રેશન કાર્ડનો યુઝ કરી શકતા નથી, કારણ કે રેશનકાર્ડ જે છે તે માત્ર ને માત્ર સરકારે ગરીબો માટે જ બનાવ્યું છે. તો જો કોઈ વ્યક્તિ લાખોમાં કમાણી કરી રહ્યો હોય તો રેશનકાર્ડ વાપરવું નહીં. જો રાશન કાર્ડ વાપરશે તો તેને ભારે દંડ અને સજા બંને થઈ શકે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ મિત્રો આવા વ્યક્તિઓ પાસેથી ખોટી રીતે લીધેલા રાશનની રકમ પણ વસૂલવામાં આવશે અને જો વારંવાર તમે મફત રાશન લેતા પકડાશો અને તમારી આવક લાખોમાં હશે તો તમારે મિત્રો દંડ પણ ભરવો પડી શકે. ઉદાહરણ તરીકે જો તમે પાંચ વર્ષથી આવી રીતના ખોટી રીતે લાભ લઈ રહ્યા હોય તો તેના માટે તમારે ભારે દંડ પણ ભરવો પડશે અને બીજા નંબર ઉપર મિત્રો છેતરપિંડી અને ગેરકાયદેસર હોવાથી વ્યક્તિને જેલની સજા પણ થઈ શકે. તો રેશનકાર્ડ ધારકો જે છે તે ખાસ કરીને ખાસ ધ્યાન આપે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો શું ખરેખર દેવા માફ થશે કે નહીં? દેવા માફી અંગે મિત્રો લગાતાર જે છે તે મુદ્દો વિષયમાં હોય છે, ચર્ચામાં હોય છે. ત્યારે મિત્રો તમને જણાવીએ તો બીજા રાજ્યોની જેમ ગુજરાતમાં પણ દેવા માફી કે લોન માફી કે પાક ધિરાણ લોન માફ થશે કે નહીં તેને લઈને મિત્રો લગાતાર જે છે મિત્રો લોકો સવાલો પૂછી રહ્યા છે, તેના જવાબો હવે મળી રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો તમને જણાવીએ દર વર્ષની જેમ આ વખતે પણ ખેડૂતોને ઘણો બધો માર પડ્યો છે, કુદરતના ફટકા પડ્યા છે અને ખેડૂતોને ભારે પાક નુકસાની ગઈ છે. ત્યારે ફરી એકવાર ખેડૂતો સરકાર પાસે મદદ માંગી છે અને જણાવ્યું છે કે સરકાર ગુજરાતમાં પણ દેવા માફી કરી આપે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો તેલંગાણા અને ઝારખંડની સરકારે બે હજાર ત્રેવીસમાં જે દેવા માફ કર્યા હતા, ત્યાર પછી હવે ગુજરાતમાં પણ દેવા માફ કરો તેવી માગણી જે છે તે ઉચ્ચારી રહ્યા છે લોકો. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે દેવા માફી અંગે ગુજરાતમાં હજુ સરકાર તરફથી કોઈ ઓફિશિયલી જાહેરાત કરવામાં નથી આવી. જો મિત્રો કરવામાં આવશે તો તમને જણાવી દઈશું, કારણ કે ગુજરાત ઉપર અત્યારે ખેડૂત દીઠ છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. તો મિત્રો ગુજરાતમાં ખેડૂતોના દેવામાફ કરવા જોઈએ કે નહીં, તમે શું માનો છો? કોમેન્ટમાં લખી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો Pm kisan યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના હપ્તાની તારીખોને લઈને અને હપ્તા વધારા અંગે ખૂબ જ મોટી માહિતી સામે આવી. મિત્રો તમે જાણો છો કે Pm kisan યોજના અંતર્ગત સરકાર ગરીબ ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા આપે છે. તો મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતમાં અત્યારે ત્રીસ વર્ષથી ભાજપ સરકાર છે અને આપણું બાજુનું રાજ્ય મધ્યપ્રદેશની અંદર પણ ભાજપ સરકાર છે. તો મિત્રો ત્યાંની ભાજપ સરકારે નિર્ણય લીધો છે કે ત્યાંના ખેડૂતોને જે છે તે બે હજારની જગ્યાએ ચાર હજારના હપ્તા આપવામાં આવે છે. તો મિત્રો શું ગુજરાતમાં પણ ખેડૂતોને બે હજારની જગ્યાએ ચાર હજાર હપ્તા કરી આપવામાં આવવા જોઈએ તેવી મિત્રો ગુજરાતના ખેડૂતો માંગણી કરી રહ્યા છે. અને બીજા નંબર ઉપર હપ્તાની તારીખ વિશે તમને માહિતી આપું તો મિત્રો આ હપ્તો જે છે તે દિવાળી આસપાસ અથવા દિવાળીવાળા મહિનામાં આવી શકે તેવું કેટલાક અહેવાલો અનુસાર સામે આવ્યું છે. જો કે મિત્રો સરકારે હજુ ઓફિશિયલી કોઈ તારીખ જાહેર કરી નથી, જ્યારે કરશે ત્યારે અમે તમને જણાવી આપીશું. પરંતુ સૌથી મોટી વાત છે મિત્રો, હપ્તો આવે એ પહેલા તમારે કેટલીક જરૂરી વસ્તુઓ કરવી પડશે, જેમ કે ઈ કેવાયસી કરાવવું પડશે, ફરજિયાત છે. તો જો તમે ઈ કેવાયસી ના કરાવ્યું હોય તો નજીકના કેન્દ્ર પર જઈને કરાવી શકો અથવા તમારા ફોનના માધ્યમથી ઘરે બેઠા પણ કરી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો જો તમે પણ સ્માર્ટફોન વાપરો છો તો અત્યારે જ સાવધાન થઈ જજો, કારણ કે નવી છેતરપિંડી ચાલી રહી છે, જેને લઈને સરકાર તરફથી પણ લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. જો મિત્રો તમે એન્ડ્રોઈડ મોબાઈલ વાપરો છો, એટલે કે આઈઓએસ એટલે કે એપલ કંપની સિવાયના બીજા જો કોઈ પણ મોબાઈલ વાપરતા હોય, Samsung, Vivo, Oppo, Nokia, Realme કે રેડમીના ફોન વાપરતા હોય તો મિત્રો તમારે સાવચેત રહેવું પડશે, કારણ કે ભારત સરકારની cyber agency C E R T dot આઈએનએ કરોડો વપરાશકર્તાઓ માટે એક નવી હાઈ રિસ્ક એલર્ટ જાહેર કરી છે. ચેતવણીની અંદર મિત્રો જણાવવામાં આવ્યું છે કે એન્ડ્રોઈડ સિસ્ટમમાં એક ગંભીર ખામી જોવા મળી છે, જેનો લાભ લઈને સાયબર હુમલાખોરો છે તે કરોડો રૂપિયાનું છેતરપિંડી નોંધાવી રહ્યા છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો જો તમારા મોબાઈલમાં આનાથી બચવા માટે તમારે શું કરવું, તો જો તમારા મોબાઈલમાં કોઈ અજાણ્યા મેસેજ આવે તો ખોલવા નહીં, અજાણ્યા એપ્લિકેશનો પણ ફોનમાં નાખવા નહીં, અજાણ્યા ફોન અથવા અજાણ્યા ફોટા પણ આવે એ પણ મિત્રો ફોનમાં ઓપન કરવા નહીં, એટલે કે ખોલવા નહીં, કારણ કે આના માધ્યમથી તમારા ફોનને હેક કરવામાં આવી શકે. અને જો કોઈ ઓટીપી માગે મિત્રો કોઈ પણ પ્રકારનો તો ઓટીપી પણ આપવો નહીં, નહીતર તમારા બેંકમાં પડેલા પૈસા સાથે છેતરપિંડી થઈ શકે.